આયોજનમાં તો ભાઈ એવું છે કે જો છોકરાઓની મહેનત બહુ છે, કોઈ ચોવીસ કલાક હુતા જ નથી. આજ પાંચ દિવસ થયા. અહીં રસોડું ચાલુ થાય એટલે ત્યાંથી સીધું અહીં આવતું રહેવાનું, પેન્ટિંગ બધા સંભાળી લેવાના અને એની રીતે હાવ ધડબે હલાક કામ કરે. ચોવીસ કલાક હુતા જ નથી આજ પાંચ દી થયા, હજે બે દી હુવાના નથી.
એ તો ખરેખર આપણી આંખો ઉપર, બધાની આંખો ઉપરથી દેખાય છે, કારણ કે આ લોકોને સુવાનો ટાઈમ નથી, સતત કાર્યક્રમો વ્યસ્ત. શું કહેશો? બરોબર છે.
ને અહીંયા બધી ભનુભાઈનો સપોર્ટ છે, કોઈ વસ્તુમાં ના નથી પાડતા. બધા હળી મળીને કવલકા ગામ આખું કામ કરે છે ને ઘરધણીને બધું કે ભાઈ વ્યવસ્થિત કામ કરો તમે, બધા અહીં ફૂલ સપોર્ટ અમે એને કરીએ ભનુભાઈ કહે રીતે.
ખરેખર ગામની વસ્તી કેટલી છે, કંઈક અલગ અલગ જ્ઞાતિ છે, છતાં પણ અહીંયા બધા એક થઈને છે, બરોબર છે. તો એ પણ એક જરીક મને હમણાં આવું તમારી.
આપણે કવલકા નાનું એવું એક પક્ષીના માળા જેવડું ગામ છે, લગભગ અહીંયા સાતસો આઠસો માણસની વસ્તી છે અને એમાં મોસ્ટ ઓફલી ત્રણ અમારા વસ્તી છે, મહેર સમાજ, અબોટી બ્રાહ્મણ અને આહિર સમાજ. એમાં બધા અત્યારે નોકરી ધંધાર્થે વધારે પડતા બધા બહાર, યુવા પેઢી બધી બહાર છે, પણ ભનુભાઈના આમંત્રણને માન આપી અત્યારે બધા પોતાના નોકરી ધંધા છોડી અને દસ દિવસ ત્યાં અહીંયા સપ્તાહ ભાગવત ચાલુ થવાના પાંચ દિવસ પહેલાંથી બધા કાર્યકરો અહીંયા એક પગે ઊભા છે અને બધાનો સપોર્ટ છે. અને બીજા નંબરમાં કે ભનુભાઈએ જ્યારે કથાનું આયોજન છ મહિના પહેલાં એને જાહેર કર્યું ત્યારે એને ગામમાં મિટિંગો ચાલુ કરી અને ગામવાળાને એને કીધું કે મારે બને તો ગામના જ કાર્યકરો રાખવા છે, એટલે ગામવાળાએ એને ફૂલ સપોર્ટ આપેલો છે કે આપણે બહારની ગામનાને જ સેવા કરવી છે. અને અત્યારે રસોડા વિભાગની એવી સેવા છે કે હજારો માણસો અહીંયા જમી જાય છે અને અમારા પક્ષીના માળા જેવડા ગામના યુવકો છે એ જ બધા અહીંયા સેવા કરે છે કે અમારે બહારથી કોઈ લાવવાની જરૂર નથી પડી અને બધા છોકરા એક સાથે મહેનત કરે છે.
ખાસ કરીને બરોબર છે, પાંચ પાંચ દિવસથી આપ સેવા કરો છો, કેટલી ટીમ છે, બરોબર છે, અને કઈ રીતની આખી વ્યવસ્થા છે?
અમારે આમ જોઈએ તો નાનું એવું ગામ છે. અહીંયા ગામની અંદર બધા ખેડૂત વર્ગ છે, બરોબર. તો કોઈ રસોડા વિભાગમાં છે, કોઈ પાર્કિંગ વિભાગમાં છે, કોઈ સ્ટેજમાં છે, કોઈ બીજી અન્ય કોઈ વ્યવસ્થામાં, કોઈ ભાગદોડમાં છે. બાર ગામથી અહીંયા અમારું ગામ છે ઘેડ વિસ્તારની અંદર, અહીંયા કોઈ આજુબાજુમાં કોઈ વસ્તુ મળવી મુશ્કેલ છે. ભનુભાઈનો એવો આગ્રહ હતો કે કવલકા ગામની અંદર જ મારે આ ભવ્ય આયોજન કરવું છે. એનો અમને આનંદ છે, અમારા ગામને ખૂબ ખૂબ આનંદ છે, બરોબર.
ખેતીની સિઝન અત્યારે છે જ, માથે જ છે, તો એમાંય મેનેજમેન્ટ બધા આપો લોકોએ કયું કઈ રીતે હશે?
હા, ખેતીમાં તો શું છે, અત્યારે બધાને અમારે અત્યારે વાવેતર ચાલુ થયા. અત્યારે ખેડૂતે ઘર ભરી લીધા, મગફળી કે જે કોઈ હતા એ અત્યારે અમારે વાવેતર ચાલુ થયા.
હા
એક કોમ વાવેતર ચાલુ હતા અને અહીંયા સપ્તાહનું આયોજન ચાલુ હતું.
હા
રાતે બે કલાક આવે, દિવસે બે કલાક આવે, એવી રીતે અમારા સ્વયંસેવક ભાઈઓએ અમારું કામ, ભનુભાઈનું, અમારા આખા ગામનું કામ આગળ વધાર્યું.
ખાસ કરીને થાક લાગતો હોય છે, પરંતુ અહીંયા એક ભગવાન આવ્યા છે તો થાકને બદલે તમને ઉત્સાહ મળતો હોય, ઉજાગરા પણ નડતા નહીં હોય, તો એ બાબતમાં શું કહેશો?
તો કોઈને ખબર જ નથી.
થાક બાબત છે ને કોઈને ખ્યાલ જ નથી. ખુદને જેમ ભનુભાઈ આનંદ મંગલથી અમારા બધા બધા કહે છે, જે સંત મહંત આવે એ કહે છે કે ભનુભાઈને કાંઈ નારાયણનો હાથ જ છે, એને કોઈ જાતનું ટેન્શન નથી. નહીં નહીંતર નાનું મોટું કોઈ પણ એક નાની કાર્યક્રમો સમજી લ્યો, લગ્ન હોય કે એક દીકરીને વરાવતા હોય લગ્ન પ્રસંગમાં, તો એ બાપને થોડું ટેન્શન હોય. આ માણસ એવડું ભવ્ય કાર્ય કરે છે, એને કોઈ એને કાંઈ ટેન્શન જ નથી, એને ખુદ નારાયણનો હાથ છે.
મિત્રો, આમ તો કથા, બધા પ્રસંગો, લગ્ન કે જે કંઈ ઉત્સવો આવતા હોય છે તે ત્યાં કથા પંડાલમાં થતા હોય છે અને ત્યાં બધા રાસ ગરબા અથવા પ્રસંગો માણતા હોય છે. એની સામે આ લોકોને એ કંઈ માણવા એ માણવા કે જાણવા નહીં મળતું હોય, સતત કામ કરતા છે. તો એ છતાંય તમે એક આનંદમાં દેખાવ છો, શું કહો છો?
અમારો બધાનો ગામનો કાર્યકરોનો, ગામના વડીલોનો બધાનો ઉત્સાહ જ એવો છે કે ભનુભાઈ અમારા માટે એક ગર્વ છે કે એમણે એટલું બધું ડિસિઝન એવું લીધું છે કે મારે મારા ગામમાં જ કરવું છે. અને અહીંયા લગભગ તમે આવતા હશો તો રોજ એટલા સંતો માતાજીઓ આવે છે કે જેમ આખું અહીંયા ગિરનાર ખડો કરી દીધો છે અમારા કવલકા ઘેડમાં. ભનુભાઈના હિસાબે જ એક ભજનીક છે જે વર્ષોથી ભજનાનંદી એનો આખો પરિવાર છે. તો અહીંયા એક અમારો આખા ગામની અંદર અહીંયા ગિરનાર ખડો કર્યો છે. એટલા સાધુ સંતો અહીંયા પધારે છે કે અમારું ગામ ધન્ય થઈ ગયું છે.